Surat Pasodara સ્થિત ચાલતી અભિનવ ભારત શૈક્ષણિક સંસ્થાના સાંસ્કૃતિક વાર્ષિક ઉત્સવનું આયોજન પુણાગામ સ્થિત નંદીમા ફાર્મમાં કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ શિક્ષણ સંસ્થાના શિક્ષણવિદોએ હાજરી રહી પોતાનો વિચાર વ્યક્ત કર્યો હતો. તેમજ શાળાના દરેક બાળકોએ અલગ અલગ કૃતિઓમાં ભાગ લઈને પોતાના કૌશલ્ય દ્વારા શાળાની અને પોતાની ક્ષમતાનો પરિચય કરાવ્યો હતો. આજે શિક્ષણ વ્યવસ્થામાંથી સરકારી અધિકારીઓ, ડોક્ટરો, વકીલો, એન્જિનિયરો ડિગ્રી લઈને શિક્ષિત બની રહ્યા છે, પરંતુ હાલમાં શિક્ષણનું બાળકમાં પ્રમાણિકતા, નૈતિકતા અને રાષ્ટ્રભાવનાનું નિર્માણ કરવા સદંતર નિષ્ફળ નીવડ્યું છે. વર્તમાન સમયમાં જીવિકાલક્ષી શિક્ષણને જ પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે. પરિણામે માનવ મૂલ્યો નેવે મુકાઈ ચૂક્યા છે અને લગભગ બધી જ વ્યવસ્થાઓ ધ્વસ્ત થઈ ચૂકી છે, જે ભણેલા યુવાનો દિશાહીન બનેલા દેખાય છે. પરંતુ આજના મૂડીવાદી યુગમાં પણ પસોદરા સ્થિત ચાલતી અભિનવ ભારત શૈક્ષણિક સંસ્થા દ્વારા સાંસ્કૃતિક વાર્ષિક ઉત્સવનું આયોજન રવિવારે પુણા સ્થિત નંદીમા ફાર્મમાં કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ શિક્ષણ સંસ્થાના શિક્ષણવિદો હાજરી રહી પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા. તેમજ શાળાના દરેક બાળકોએ અલગ અલગ કૃતિઓમાં ભાગ લઈ પોતાના કૌશલ્ય દ્વારા શાળાની અને પોતાની ક્ષમતાનો પરિચય કરાવ્યો હતો.
સંસ્કૃતભાષા સરલા ભાષા अस्ति, સંસ્કૃતભાષા મધુરા ભાષા अस्ति। અમારે આ અભિનવ ભારત વિદ્યાલયમાં બાળકોના સર્વાંગી વિકાસને માટે અને બાળકને જે બાળકના સર્વાંગી વિકાસને માટે જે જરૂરી છે તે શિક્ષણ આપવાનો પૂરો પ્રયત્ન કરવામાં આવે છે. શિક્ષણની વ્યાખ્યાઓ તો ઘણા બધા શિક્ષણ શાસ્ત્રીઓએ અનેક કરી છે, પરંતુ સરળ અને સીધી વ્યાખ્યા જો શિક્ષણની આપી હોય તો મારી પ્રત્યેક ક્ષણ મારે સી રીતે ગાળવી, આ જે શીખવાડે તેનું નામ શિક્ષણ.